Surat ડાયમંડ એસોસિએશનની ઓફિસ બહાર લોકટોળાએ ઘેરી વિરોધ કર્યો હતો, જેના કારણે પોલીસની મદદ લેવામાં આવી હતી. વિરોધ કરવા માટે આવેલા કે.પી સંઘવી પર તેમણે આરોપ લગાવ્યા હતા અને જણાવ્યું હતું કે અનેકો મહિલાઓના પતિ હાલ જેલમાં છે, કારણ કે રિટર્ન ચેક કે.પી સંઘવીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે મહિલાઓએ આત્મહત્યાની ચીમકી પણ આપી છે. સુરતની કે.પી સંઘવી ડાયમંડ કંપની દ્વારા નાના વેપારીઓને નુકસાન જતા કે.પી સંઘવી કંપનીને ચેક આપ્યા હતા. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ નાના વેપારીને ચૂકવી આપવામાં આવી હોવાની વાત થઈ છે. ત્યારે કે.પી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ના કર્યા અને કંપની દ્વારા તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી પોલીસમાં કેસ કર્યા હતા, જેના કારણે નાના ડાયમંડ વેપારીઓની પોલીસે ધરપકડ કરીને જેલમાં નાખી દીધા છે, જેને ઘણો સમય થયો હતો. જેથી પાંત્રીસથી વધુ પરિવારોએ પોતાના સ્વજનોને જેલમાંથી છોડવા માટે આજે સુરત ડાયમંડ એસોસિએશન બહાર વિરોધ કર્યો હતો.
મારું નામ ભીંગરાડિયા ઈલાબેન દીપકભાઈ છે. મારા પતિ હીરામાંના ધંધામાં સંકળાયેલા છે. એમણે નુકસાની થઈ એટલે બધું ડાયમંડ એસોસિએશનને સોંપી દીધું હતું. પછી ત્યારે એવી શરત થઈ હતી કે દલાલો મારફતે જે આપણે ચૂકવણું આપીએ પછી ચેક છે ને એ લોકો પાછા આપશે, પણ ચેક શરતના હિસાબે એ લોકોએ પાછા આપ્યા નથી અને તો એ કેસ ચાલુ રાખ્યા છે. અને અમારા લેડીઝોના નામ કેસમાં કરેલા છે અને જેટલી મુદત જેટલું ઓલું હોય ને અમારે લેડીઝોની જોડે જવું પડે છે કેસમાં, છોકરાઓને એકલા મૂકીને ઘરે છોકરાઓ નાના હોય એકલા હોય બધું ત્યાં જ કેસમાં ઓલે જવું પડે છે અમારે મુદતમાં. અને અમે છે ને પિયરના દાગીના અમે અત્યારે ચૂકવણામાં મૂકી દીધેલા છે. અમારી પાસે અત્યારે ખાલી નાકનો દાણો અને કાનની બુટી આટલું જ અમે રાખેલું, તો બાકી બધું અમે ચૂકવણામાં આપી દીધેલું છે. એ છતાંય આ હેરાનગતિ થાય છે. પછી માનો કે આ ચેક આ આ કેસમાં આગળ અમારા પતિને કદાચ જેલમાં જવાનું થાય અને અમારાથી ભરણ પોષણ અમારું ભરણ પોષણ કોણ કરશે, એ જવાબદારી કોણ લેશે એમ. અને બીજું કે કાંઈ પણ અમે દબાણમાં આવ્યા ને અમે કાંઈ પણ પગલું ભર્યું તો એ આપણે આ કે.પી સંઘવી છે ને એમની જવાબદારી રહેશે, અમે કાંઈ પણ પગલું ભરશું ને તો.
મારું નામ પારુલબેન હિતેશભાઈ કાકડિયા છે. મારા પતિ હીરા ડાયમંડમાં ધંધે સંકળાયેલા હતા અને એમાં નુકસાની આવી તો બધું ભરપાઈ કરી દીધું છે, ચૂકવણું કર્યું છે, દલાલની સહી અમારી પાસે છે, તોય કે.પી સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે. એ કેસમાં ચાર મહિના મારા પતિ જઈ આવેલા છે જેલ, એનું જે આવતું હતું એ બધું કામ કરીને પૂરું પાડેલું છે, તોય છતાં અત્યારે કે.પી સંઘવીનો અમારી માથે કેસ હાલે છે. અને અમને બધા જે ચાર મહિના રહ્યા એમાં અમારી પાસે જે કાંઈ પૈસા હતા અમે ઉછીના પાસીના ઘરેણાં દાગીના બધું જ અમે જેલમાં લૂંટાવી દીધું છે. અમારે બીજી વાર જેલમાં ગયા ત્યારે સાઠ હજાર તો ખાલી નાસ્તા પાણીનો ખર્ચો થયો. તો હવે મારે સંતાનમાં બાબો બેબી બે છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. હવે મને તો એવો જ વિચાર આવે છે કે આમાં એક જ છે કે હું આત્મહત્યા કરું. હું આત્મહત્યા કરીશ એટલે મારા પતિ આત્મહત્યા કરશે, મારા પતિ આત્મહત્યા કરશે એટલે મારા છોકરાએ વાહે વાહે આવશે. આનો બધો એટલે બધો જસ ક્યાં જશે? તો આમાં એક કેપી સંઘવી જ તે એનો ઓલો રહેશે કે આ બધું તે ચૂકવણું કર્યા છતાંય જો આ હેરાન કરે છે તો આત્મહત્યાનો કેસ કેપી સંઘવી માથે જશે.
વિરોધ કરવા માટે આવેલા મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી અપાતા ડાયમંડ એસોસિએશનમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો, કારણ કે પાંચ મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી.